નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં હું સમીર પંચોલી આપ સૌનું સ્વાગત કરું છું. જોઈએ અત્યારના સમાચારો. વાઘોડિયાના સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની પાછળ આવેલા તળાવમાં ડૂબી જતા એક યુવકનું મોત થયું હતું. બે સંતાનના પિતા પોતાના કુટુંબી શાળાના મિત્રો સાથે નાહવા પડેલા ત્રણ યુવાનો પૈકી એક યુવાન તળાવમાં ડૂબી ગયો હતો. આ યુવક તળાવમાં ડૂબ્યો તે સમયે બે યુવાનો નાહી રહ્યા હતા. ડૂબતા યુવક પર નજર પડે એ પહેલા યુવક ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. આ ઘટનાની જાણ કુટુંબી ભાઈઓએ વાઘોડિયા પોલીસને જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. વાઘોડિયા પોલીસ દ્વારા ફાયર બ્રિગેડની ટીમને જાણ કરાઈ હતી. ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી યુવકને ગણતરીના કલાકમાં જ મૃતદેહને શોધી કાઢ્યો હતો. મૃતક યુવક પ્રવીણભાઈ અનિલભાઈ પટેલ, ઉંમર વર્ષ તેત્રીસ, ખેરવાડી ગામના રહેવાસી હોવાનું બહાર આવ્યું છે. વાઘોડિયા પોલીસે મૃતદેહને જરોદ રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપ્યો હતો.
વાઘોડિયા પોલીસ સ્ટેશનથી વર્દી મળી હતી અમારા ફાયર સ્ટેશન પર કે વાઘોડિયા ગામના નવા જીઆઈડીસી પાસે તળાવમાં વ્યક્તિ ડૂબેલ છે. ત્યાંથી આવી અમારા સ્ટાફ જોડે શોધખોળ કરી વ્યક્તિને બહાર કાઢેલ છે અને પોલીસને સોંપેલ છે.